અને વીમાનો ક્લેમ મેળવેલો છે જેથી આ બાબતે જે એની વીમા કંપની હતી HDFC Ergo તેમને જાણ કરવામાં આવી તેમણે પણ આ બાબતે તપાસ કરી અને જેટલા પણ ડોક્યુમેન્ટ્સ જે આરોપી છે એના દ્વારા રજૂ કરવામાં આવેલા હતા એની ચકાસણી કરી અને બાદ ગઈ તારીખ 25/6 ના રોજ આ ગુનો દાખલ કરાવ્યો છે જેમાં HDFC Ergo

જે અગાઉના ગુનાઓમાં પણ આરોપી તરીકે હતા એમણે આ જ રીતે બે હજાર બાવીસમાં એચડીએફસી અરબોમાંથી એક વીમાનો ક્લેમ મેળવેલો છે જેથી આ ડોક્ટર અંકિત કાથરાણી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે હા બિલકુલ સહયોગ ઇમેજિંગ સેન્ટર ના જે એમઆરઆઈ રિપોર્ટ ના કરાવેલા હોય એ પણ ધ્યાનમાં આવેલું છે જેમાં ડોક્ટર અંકિત કાથરાણીએ ખોટી રીતે ડોક્યુમેન્ટ મેળવી અને આ ઉપયોગ કરેલો જણાય છે આમાં ડોક્ટર અંકિત કાથાણીની સાથે અન્ય કોઈ વ્યક્તિ જે પણ સામેલ છે જે સહયોગ ઇમેજિંગ સેન્ટરમાં હોય કે પછી ફિનિક્સ કંપનીમાં હોય એ તમામ વિરુદ્ધ તપાસ દરમિયાન જો એમના નામ ખૂલે તો કાર્યવાહી કરવામાં જે બિલકુલ આજે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેમાં રાધે હોસ્પિટલ માંથી આ જે સર્ટિફિકેટ્સ જે ડોક્ટરના મેળવવામાં આવેલ હતા એની વિગત જણાઈ આવેલ છે હવે હોસ્પિટલની આમાં સનાવણી છે કે નહીં એ બાબતે અમારી તપાસ ચાલુ છે આ જ રીતે અન્ય એક હોસ્પિટલ છે કુંદન હોસ્પિટલ એમાં પણ આ રીતે ડોક્ટર અંકિત કાકાણી દ્વારા ખોટા સારવાર ના કાગળો મેળવી અને વીમો મેળવવામાં આવે છે. જે લગત પોલીસ સ્ટેશન ને જાણ કરી અને તપાસની કાર્યવાહી ચાલુ છે. અ જે અંકિત કાકાણી છે આરોપી એણે HDFC માંથી loan લીધેલી હતી અને બાદ એણે એ લોન પોતે ભરપાઈ કરી શકતા ના હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે. જેથી બે હજાર બાવીસ માં એને આ જ રીતે ક્લેમ મેળવ્યો વીમો લીધેલો હતો. જે બાવીસ લાખ ઓગણપચાસ હજાર પાંચસો સત્યાસી નો હતો. અને પછી બે હજાર બાવીસના જ એન્ડમાં એમણે આ જે વીમો છે એ પકાવવા માટે ખોટા સારવારના કાગળો અને એમઆરઆઈ રિપોર્ટ્સ વગેરે બનાવી અને વીમા ક્લેમ આ જે અંકિત કાથરાણી છે એ અગાઉ જે ગુનો દાખલ થયેલો હતો ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એ ગુનાના કામે હાલ જેલમાં જ છે અને બાદ એમની કસ્ટડી મેળવી અને આગળની તપાસ કરવામાં જે અગાઉ ગુનો દાખલ થયેલો હતો એ બસો પાંસઠ ઓપ્લીક બે હજાર પચીસ એના તમામ આરોપીઓ હાલ જેલ કસ્ટડીમાં જ છે એટલે પેલા અંકિત કાથરાણી ની કસ્ટડી મેળવી તપાસ કરવામાં આવશે અને આમાં જે પણ અન્ય આરોપીઓ છે એની સંડોવણી જણાય તો એમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે